પાટણના સમીમાં એસટી કંટ્રોલ પોઈન્ટ બંધ રહેતા મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. અપૂરતી એસટી સેવાથી સમી પંથકના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે મુસાફરોની ડેપોમાં ભીડ જામી છે. તેવામાં જ કંટ્રોલ પોઈન્ટ બંધ રહેતા સમયની પૂછપરછ માટે મુસાફરો ફાંફે ચડ્યા હતા. સમી એસટી પોઈન્ટ રવિવારના રોજ બંધ રહેતા મુસાફરો મૂંઝવાયા હતા. એસટી પોઈન્ટ રવિવારે બંધ હોવાથી લોકોને બસોના આવન જાવનના ટાઈમો પૂછવા માટે અગવડતા પડી રહી છે. સમી તાલુકામાં અપૂરતી અને અનિયમિત એસટી બસ સેવાને લઈને અંતરિયાળ ગામોની પ્રજા પણ ત્રાહિમામ પોકારી ગઈ છે.
વરાણાના કારણે ટ્રાફિક બહુ રહેશે બસ સ્ટેન્ડ ઉપર, કોઈ છે નહીં અંદર પૂછપરછની ઓફિસમાં, એટલે માણસ ગોઠવવા મહેરબાની કરશો. અમને કોઈ માણસ છે જ નહીં પૂછપરછની.
ક્યાં જવાનું તમારે?
અમારે હારી
હારીજ જવાનું એમ ને?
4ના કલાકથી ઊભા છે અમે.
આજ રવિવારે મારે જવું ગાંધીધામ, આવી ઓફિસમાં પૂછવા માટે આવ્યો. હું પાછું ઓફિસમાં કોઈ છે નહીં.
સમી બસ સ્ટેન્ડમાં ટ્રાફિક કંટ્રોલર જે મૂકવામાં આવે છે તેનું મેનેજમેન્ટ આપણે હારીજ ડેપો મેનેજર તમારા મારફતે થતું હોય?
હા, બોલો.
તો ત્યાં ડીસી મૂકવામાં આવતા નથી રવિવારના દિવસે મેડમ?
ના, રવિવારે નથી.
શું ત્યાં માઇક એલાઉન્સ ને અવર જવર કરતી બસ નોંધવાનું ને મુસાફરોને પૂછપરછ કરવી હોય તો બધું બંધ હોય છે?
બધી વાત સાચી, અત્યારે સ્ટાફ ઘટ છે ને એટલે પોસિબલ નથી હો, અને પહેલેથી આ રીતે સિસ્ટમ ચાલી જ આવે છે.
પહેલેથી સિસ્ટમ ચાલી આવે છે, વાત સાચી છે મેડમ, પણ હાલ મુસાફરો જે છે એ દૂર દૂરથી આવતા હોય, અમુક અભણ વ્યક્તિ હોય કે જેને ખ્યાલ ના આવતી હોય, ગ્રામ્ય વિસ્તારથી આવતા હોય, બધા હેરાન થતા હોય છે.
હમ હમ હમ
અને બીજું શું છે કે હાલ લગ્નની સિઝન ચાલતી હોય, વરાણાનો લોકમેળો જે છે એ ચાલતો હોય, એટલે ત્યાં મુસાફરોની ડેપોમાં ભીડ વધારે જોવા મળે છે.
હમ
હાલ પોઈન્ટ બંધ રહેતા પૂછપરછ માટે મુસાફરો અત્યારે ફાંકે ચડી રહ્યા છે.
અત્યારે છે ત્યાં તો ત્યાં બી છે જ એલાઉન્સ, પેલું છે જ, બોર્ડ લગાવેલું છે. બસો જતી રહેતી સમયપત્રક સમયપત્રક લાગેલું જ છે, રવિવારે દરેક વખતે બંધ જ હોય છે અને સમયપત્રક લાગેલું જ છે, જોઈ શકે એમ.
મેડમ બંધ બંધ છે કહેવાનો મતલબ રવિવારના દિવસે બંધ હોય છે.
હો.
એટલે આમ શરૂ કરવામાં આવશે ખરી રવિવારના દિવસે એવું કોઈ?
થોડી સ્ટાફ ઘટ ના, સ્ટાફ ઘટ છે હાલ તો મારા કંડક્ટર બેસાડું છું, કાયદેસરના માણસો નથી મારી પાસે હો.